તેરવાડા જેવું એક નગર હતું ને નગરની મોલીમકા 10-12 ગામોનો ધણી એક રાજા રાજ કરે. હવે પોતે નીટ સવારમાં નાહી ધોઈ પરવારી કમ્પ્લીટ કરી અને કચેરી હેકડાટટ ભરે.
હા.
હવે આ કચેરીમાં પોતે 12 ગામના ધણી પોતાના પ્રમાણે કચેરી ભરાય, પોતાના પ્રમાણમાં કચેરી ભરાય.
હમ.
એટલે પોતે રોજ કચેરી ભરાય અને રોજ કચેરીના માણસો જે બહારના આવેલા હોય હવ તને ઘરી જાતા રહે અને રાજના જે પોતાને નોકરીવાળા માણસો ત્યાં રહોડા જમે.
હમ. જમે.
હવે એમાં ઘણો સમય થતાં આ નગરમાં એક મોસી રે.
હમ.
આ તેરવાડા નગરની મોલીમાં એક મોસી રે અને મોસી લોભી એટલે કોઈ દાડો નગરમાં આવેલો નહીં.
નહીં.
અને એક દાડો એને ટાઈમ મળી ગયો, સવારનો નેહરી ગયો, ફરતો ફરતો આ રાજાની ડેલીએ આવ્યો અને રાજાની ડેલી આવીને ડેલી હમી નજર કરી તો નગર હેકડા ઠઠ કચેરી ભરેલી.
હા. હા. આયો આયો. કરી. હા.
મોસીએ કીધું મારું બેટું આ ચાઈની આ હેકડા ઠઠ આટલા માણસો અહીં કેમ છે?
હમ.
એટલે તમે મારા જેવા કોઈ નોકરીએ જાતાને પૂછ્યું, એટલે ભાઈ કે આ બધું હેકડા ઠઠ આ માણસો શું કેમ ભેળા થયા છે?
પૂછ્યું. હા.
અને કોઈ આ ભાન તો હતું નહીં, લોભી હતો ખૂબ.
હા.
એટલે ઓલા માણસો કીધું કે ભાઈ અમે તો નોકરીએ વહેલા જ તારા હેકડા ઠઠ ભરેલ હોય 12 વાગે વળતા હતા એટલે કોઈ હોતું નથી.
નથી.
ઓણે કીધું કે હવે 12 વાગે ઊભું રહેવું છે પણ આ નક્કી કરવું છે કોણ પેલો લોભી મોસી.
નક્કી કરવું. મોચી.
હવે મોસી હતો એટલે કચેરી વેરાઈ ગઈ.
હમ.
હવે કચેરીમાંથી જે ગામના માણસો આવ્યા હતા એ બધા હું તને ઘરી જતા રહ્યા, બાકીના નોકરીવાળા જે હતા એ વધ્યા.
હા. વધ્યા.
કોઈ હીરા પારખું, કોઈ ઘોડા પારખું, રાજાને એવા બધા કિંમતી માણસો તો જોવે. એ માણસો બધા હોશિયાર બુદ્ધિશાળી, કોઈ રસોડાવાળા, એ બધા એનું રહોડું બનાવવા માંડ્યા.
જોવે. બનાવે.
એટલે મોસીએ કીધું કે આ રાજા કને હળાહળ અન્યાય છે, ચમ કે અડધા હું તને ઘરી ખાય છે ને અડધાને ઓય ખવડાવે છે.
હા. ખવડાવે છે.
એટલે આને કીધું કે હવે રાજા કને જવું છે કચેરીમાં કોઈ રાજા આવે. પોતે હતા હવેલીમાં સડવાની તૈયારી કરીને મોસી પહોંચ્યો.
હમ.
બાપા મારી એક ફરિયાદ છે.
હા.
એટલે પ્રધાનને બે હતા, તરત કીધું પ્રધાનજી નોંધ કરો શું ફરિયાદ છે?
હા.
રાજના માણસને આપણે ફરિયાદ સાંભળવી પડે.
હા.
કે બાપુ તમારા રાજમાં અન્યાય હેડે છે.
છે.
હે કે અન્યાય હેડે? કે શેનો અન્યાય?
હા.
કે બીજું બધું તો ઠીક છે પણ હું સવારમાં ઊભો રહ્યો, એકડા કચેરી ભરેલ છે, અડધા જાતા રહ્યા અને અડધાને તમે આ ખાવા પીવા આલો તો બધાને કેમ નથી હાલતા કે?
હમ.
અને અડધાને જ હાલવાનું કારણ શું?
હા. હા.
કે ભાઈ આ રાજના માણસો રાજનું ટોપુટિયું કરે એનું છે આના બધું, અને આ બધા બુદ્ધિશાળી છે, એ આ પારખું છે. તો કે બાપુ જો તમારા આમાં પારખું હોય અને હું એક પ્રશ્ન કરું અને મારો પ્રશ્નનો જો આ જવાબ આલે તો તો તમારા પારખું ખરા બધી એ રીતે, અને જો મારા પ્રશ્નનો જવાબ ના આલે તમારો એને બધાને રવાના કરી દેવો અને મને નોકરીએ રાખવો અને બધાનો પગાર તમારે મને સોંપવો અને બાકીનું તાંબા પત્રક લેખે તમારે મને લખી આલવું.
હા. ખરા.
રાજા કે કબૂલ મંજૂર.
હમ.
તારે આ મોસીએ કીધું બોલાવો તમારા બુદ્ધિશાળી માણસો હોય ને, બુદ્ધિશાળી માણસોને બોલાય કે ભાઈ આ મોસી પ્રશ્ન કર્યાનો જવાબ આપજો, નકર આજથી નોકરીમાંથી રિટાયર થઈને માનજો.
હમ. હા.
એટલે પેલા હતા કને તરત જ ઊભા રહ્યા કે ભાઈ કઈ પ્રશ્ન મોસીને કે. એટલે પ્રશ્ન મોસી એવો કર્યો કે દેવલોકમાં આપણે 33 કરોડ દેવ કહેવરાય, એમાં બે દેવ એવા ભેગા છે, બેનો સ્પર્શ થઈ જાય એકનો નાશ થઈ જાય કે બોલો આ દેવ ચિયું. હવે ઓલા તો પોથાન હોથાન ફેદે પણ આ જવાબ મળે નહીં. એટલે હવે ઘડી બે ઘડીથી મોસીએ કીધું મહારાજા પૂછી લ્યો. એટલે ભાઈ વારા પ્રમાણે ભરધન કે તમે પૂછો, ભરધને પૂછ્યું વારા પ્રમાણે કે ભાઈ આ જવાબ આવડે છે કે ના એને રિટાયર, ના એને રિટાયર. હવે રૂહડું રોધવાવાળા વજ્યા, બાકીના બુદ્ધિશાળી હા ના બધા રહેવાના. મોસી કે મહારાજાએ મને તાંબા પત્રક લેખ લેખી આલો કે આ બધાનો પગાર મારે લેવો, હું કું એમાં રાજમાં કરવું, મારા નેસે તમે કદાચ હુકમમાં ફેરફાર કરી ગયો રાજાને કે બીજો કોઈ નહીં. હવે તાંબા પત્રમાં સહી સિક્કા કરીને પોતે તો મોસીને હુંપ્યું. હવે મોસી હતો કે હવે તો કચેરીમાં રહેવા માંડ્યો. હવે આ મોસી હતો ભગત ભિખારી, જે કોઈ આવે અને ડેરીમાં દાખલ થાય ને રાજાના વખાણ કરી અને માગવા માટે આવે એને આ રહ્યો ઊભો રહે કે ભાઈ અંદર આ બાજુ અને કરે કે આ હું પ્રશ્ન કરવાનો જવાબ આલ તો તને આ માગવા મળશે ને આ નજર કેદમાં પૂરવામાં આવશે. એટલે જે આવે અને પ્રશ્ન કરે, પ્રશ્ન ના આવડે એને નજર કેદમાં પૂરી ગઈ. હવે આ મોસીએ 151 નજર કેદમાં પૂર્યા.
ઓહો.
151 નજર કેદમાં પૂર્યા. હવે તો માગવાવાળા બીજા ને ત્રીજા રાજનું નામ સાંભળે કોઈ આવે જ નહીં, કારણ કે એ જ્યાં જ્યાં નજર કેદ તૈયાર છે, પ્રશ્નનો જવાબ કોઈને આવડતો નથી. એટલે આ હતો કણે મોસીની સત્તા થઈ ગઈ ભાઈ. હવે ભરધનનું કોઈ હેડે નહીં, ભરધને હલવી ગયો, મને બધું કરવું શું આ મોસીનું? હવે આપણે તો રાજાએ તો આ બાબત લેખશે, બીજું તો બોલાય નહીં. હવે એમ કરતાં કરતાં પરમાત્મા બહુ જબરો છે, હુના માટે શેર માથે હવા શેર હોય. હવે એમાં કચ્છ આગળમાં પડ્યો દુકાળ, કચ્છ આગળમાં દુકાળ પડ્યો ને એક સારણ હતો, તારે રજવાડા ફરતો ફરતો બુદ્ધિશાળી હતો, રજવાડામાં જાય ને વખણ રાજાઓનું કરે જે આવે એ લે દાન દક્ષિણા. ફરતો ફરતો તેરવાડા જેવા નગરમાં આવ્યો. હવે નગરમાં તો આવ્યો, રાજા કને જાવું, પણ એને જે પગમાં પહેરવાના જૂતા હતા એ ફાટેલા. એટલે કે આ નગરમાં જૂતા બૂતા અંધાઈ અને પછી રાજા કન જઉં અને રાજાને જઈ અને કોઈ રાજી કરું, ખુશ કરું મારી કલા વાપરી અને મને કાંઈ દાન દક્ષિણા હાલીને રવાના થઈ ગયું. એટલે આ તો કને જે મોસીને અહીંયા જવું જોઈએ જોડા ધાબા માટે તો, એટલે મોસીને ઓટલે ચડ્યો તો તાગડ કશું આગળનો તો સારણ, હું છું એટલો પ્રથમ આદમી. એટલે મોસી આમ તાચ્યો કે ભાઈ બીજો મોસી હતો યો નગરમાં જે કામ કરવા વાળો, ઓલો તો રાજ દરબારમાં આવ્યો રહ્યો. એટલે કે ભાઈ તું આવે ક્યાંથી? કે હું કસવાગઢમાંથી. જાતે કોણ છો? કે સારણ છું. કે સારણ તો જગતમાં મરી પરવાર્યા છે. ઝારા મોસી આમ કીધું તાર સારણને સોટીને પાણીને પાણીને હાથ ભરમણ હળાળ ચડ્યો.
મને આ કહેનાર કોણ કે ભાઈ આનું તારે આ મને ચમ કહેવું પડ્યું? કે તમને કહેવાનું કારણ એ છે કે તમે જાચવા માટે આવ્યા હશો રાજાને, તમારી કલા વાપરીને ખુશ કરવા માટે, પણ અમારો મોસી લોભી છે, 151 નજર કેદમાં પૂર્યા છે, એ પ્રશ્ન કરે એનો કોઈને જવાબ નથી આવડતો, અને જવાબ જેને ના આવડે એને નજર કેદ ભેળા કરી નાખે. એટલે આટલા માટે જ તમને હું કહું છું, આલો જૂતું તો કે મારે જૂતું પણ હવે જાબુ નથી અને રાજ દરબારમાં જવું છે, કહો તો 152મો નંબર મારો અને 52મો નંબર મારો અને ન કહેવું એને છૂટા કરો, એક થાય છે. એટલે આ હાથો કને ફરતો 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 હવે કચેરીમાં ઓલા તો હુકમ છે, કચેરીમાં ડાયરો બાયરો ભરાબાનું બંધ, માગણ ભગત ભિખારી આવવાનું, એટલે પોંજની પાલ બાંધવાની હતી, મોસી તોડવા માંડ્યો. એટલે આ સારણ ડેલીએ ગયો તાર તો તઈને ઊભા મોય પ્રધાન રાજા અને આ મોસી. હવે કચેરીમાં કોઈ નહીં, અને પોતે રાજાને ભાળીને વખાણ કરવા માંડ્યા. મોસીએ કીધું ચૂપ થા ભાઈ, તું અંદર આય. અંદર આબાને ડેલી બંધ કરી, હું પ્રશ્ન કરું એનો જવાબ આલ, હા તો તને માગવાનું મળશે, નકા જો 152 ઓલા 151 151 વાળા વિચાર કરે કે બાપડો આ ચેટલેથી આવેલ છે ને હમણાં આપણી જોડી કરીને બે, કેમ કે નજર કેદમાં આવી જાય છે. હવે એટલે આણે કીધું કે ભાઈ તાર પ્રશ્ન કરી, મને જવાબ આવડશે તો કહીશ, ન કે નજર કેદ તો હવે છે જ, કારણ કે આ પહાલામાં તો આવી ગયા છે, હે કે પહાલામાં આવી ગયા, હવે છુટકારો નથી. કે તો હા ભલે. મોસીએ વિચાર કર્યો કે આ તો સારણ છે, બુદ્ધિશાળી હોય એટલે પ્રશ્નનો જવાબ કદાચ આલી છે, એના માટે આજે આની બુદ્ધિ કેટલી છે એની તપાસ કરવા માટે નવો પ્રશ્ન કોઈક ઊભો કરું. કોણ પેલો મોસી કહે છે સારણને કે તાર સારણ હોભળ, હું એક વાર્તા મારે મોડવાની છે, મોસી કહે છે, પણ સારણ એમાં તારે ખોટું ના કહેવું, અને જો કદાચ તું ખોટું કહે તો તારે રૂપિયા 5000 મને આલવા, હે કે 5000 રૂપિયા આલવા, ખોટું કહેતો અને ખરું કહેતો કોઈ લેવાનું નહીં. કે ભાઈ બરોબર સારણે કીધું, પણ સારણે નક્કી કર્યું કે હવે જે થાય સારું, ધર્મનું કાર્ય કરવામાં કદાચ ખોટું આવી જાય તો વાંધો આવે નહીં. એટલે કે ભાઈ તો મોસી તું તાર કર વાર્તા ચાલુ, અને હું હંભળાશે એટલે ઘણા સાંભળીશ અને તું કે એ પ્રમાણે કહીશ કે બરોબર. હવે આ ખરા ખોટાની હોય એને શરત 5000 રૂપિયાની શરત છે. એટલે કે ભાઈ તું રહે ત્યાં? કે હું કસવાગઢમાં રહું છું, જાતે સારણ છું, હું આવ્યો છું જાચવા માટે. તો કે હું તને બીજું તો બધું ઠીક છે, અને જામીન તરીકે તારે મને માણસ હાલવો પડે. કોણ પેલો મોસી કહે છે, અને માણસ તું જામીન ના હાલે હું તારા કન ક્યાં પહોંચશે, તું મને ક્યાં વાંસી ભાદરા હાલે, એટલે જામીન જોવે. એટલે જામીન લેવા માટે ઓણે કીધું કે હું જામીન હાલું. કોણ પેલો સારણ કે, પણ તો મોસી તમારા જામીન મારે જોવે, હે કે આ વસ્તીને કોઈ હું ઓળખતો નથી, જામીન તમારા જોવે. એટલે મોસી બોલ્યો કે જામીન તો મારા હું ગામમાં હાલ લઈ આવું. હવે પોતે જ એવો લોભી હતો, એવો ને એવો ગામમાં એક વાણિયો લોભી હતો.
પોતી વાણિયાની અહીંયા કે ભાઈ મારે ને સારણને હાર જીતની શરત મંડાણી છે, એમાં જામીન તરીકે તમારે આવવાનું છે. વાણિયો કે ભાઈ હું આવું તો ખરો, પણ ચમચમ થાય છે કે જો મારી બુદ્ધિથી 151 નજર કેદમાં પૂર્યા છે, હજી મને કોઈ જીતી શક્યો નથી, અને તને વિશ્વાસ ના રહેતો હોય ને તો 5000 અમે કરાર કર્યો છે હારે એનો, ખોટું કે એનો, એટલે તો તને અડધો ભાગ આલીશ, 5000વાળા 2500 તારા. એટલે વાણિયો લોભી તો હતો જ, લંસણો આયા નગરમાં અને આઈને કચેરીની મોયલીમાં કે વાણિયો ઊભા થઈને બોલ્યા, મહારાજા જે કોઈ આનો જામીન હું જો મોસિયા હારે અને પૈસા સારણને ના હાલે તો વાણિયો કે હું હાલીશ. હવે કરારનામાં તાંબાપત્રક લેખ લઈને સહી સિક્કા કરી અને વાણિયા ભાઈ બેસી જાય એમ.
બેહી
હવે પેલે મોસીએ કીધું કે હવે તમારો જામીન લઈ આવો.
લઈ આવો
ત્યાંને સારણને કીધું પેલે મોસીએ.
મોસી.
સારણે આમ નગરમાં આખી સભામાં નજર કરી, નજર કરી એટલે આશા પાતળા દેખાણા. એણે કીધું પહેલું તો મારું એક કામ કરો, તમે નગરમાં પીટાવો પેલો ઢંઢેરો, આખા નગરમાં ઢંઢેરો પીટાય ને જેટલા માણસો હોય એટલા બધા કચેરી હેકડા ઠેઠ ભરાય, પછી મારો જમીન હલાય.
હલાય
એટલે તરત દાદાએ હુકમ કર્યો ભરધનને, ભરધને હુકમ કર્યો પોતાના માણસોને.
માણસો.
નગરના માણસો બધા આ જોવા માટે સાંભળવા માટે કસોટી માટે હેકડા ઠઠ ભરાઈ ગયા.
હા હા હા
હવે હેકડા ઠઠ જ્યાં ભરાઈને બેઠા અને કવિ તો કહે છે ખૂબ ભરીને ના જાય ભય ના પડે, હું કડે કડો વાટકીને બેઠું હો. આ વિચારવા માંડ્યા કે હવે મોસી જીતે છે કે સારણ જીતે છે.
હા, જીતે છે.
એટલે આમ નજર કરી સારણે આખી સભામાં, મને કોઈ મારો જામીન દેખાતો નથી.
નથી.
ભાઈ હવે હું આ નગરમાં જોઉં, નગરમાં એક ઓટો મારું અને મારો જામીન લાવું. કે તું મોસી કે ગમે અહીંયા જ આ બીજો છોડશે નહીં. કે ભાઈ પણ હું તો હવે તો બાપત્ર કે લેખ લખીને સહી સિક્કા થઈ ગયા, હું કોઈ ખોટું તો મારાથી થાય છે જ નહીં. આર્યો હતો જે તરવાડા નગરની મોજમાં કા ફરવા માંડ્યો. હવે ઘટના એવી બની કે પોતા તરવાડા નગરથી બીજે એક નગર હતું, નગરની મોયલીમાં કાંઈક રાજાનો રાજકુંવર શિકાર ખેલવા દલ ખેલતો ખેલતો તરસ્યો ને ભૂસ્યો છો એટલે તરવાડા જેવા નગરમાં હુકડી લેવા માટે આવેલો.
આયેલો.
આ ઘોડામાં જ રહ્યા રહ્યા ઓલા વેપારીને અહીંયા હુકડી એટલે સવાણું બીજું ને ત્રીજું લેવા માટેની કિંમત પૂછેલો. અને આ સારણ હતો તેને ભાળી ગયો અને સારણ સીધો એના કન ગયો.
હા
સારણ જઈને સારણને તો બિરદાવવા માંડ્યો. સારણ ત્યાં ને આ રાજકુંવરને ઘોડાના વખાણ કરવા માંડ્યો ને રાજકુંવરને વખાણ કરવા માંડ્યો ને ઓલાને તો કોળ કોળ લોહી ચડવા માંડ્યો. પછી બોલતા સારણ બોલી, ભાઈ રાજાનો કુંવર બોલ્યો કે હે સારણ, માજ માજ માગે તને મળે, આજ તો તું મારું માથું માગે ને તો માથું આલું એટલો હું ખુશ છું. કે બાપુ મારે માથાની જરૂર નથી, પણ મારો એક જામીન જુએ છે, તમે આ રાજ દરબારમાં આવો અને આ રાજાની સમક્ષ સામે કચેરી એકડા ઠેઠ ભરેલ છે, એમ મારું જામીન ખર્ચ તમારું જુએ છે.
ઓલો ઘોડામાંથી ન્યા ઉતરીને આવ્યો ખસરીની મોયલી મકા. હવે જામ અજવાળી રાતનો પ્રકાશ ફૂટે ને સૂર્ય ઉગયો પ્રકાશ ફૂટે, આખી સભામાં પ્રકાશ, તે જ તો કોઈ સોનું રે.
ના રે.
એટલે પેલા વાણિયાએ વિચાર કર્યો કે મારો બેટો જમીન તો આવો આવ્યો છે, આપણું થાશે શું?
થાશે.
વાણિયો તો ઢીલા પોસો થવા માંડ્યો. હવે આ તો ભાઈ શું શરતું છે? મોસીએ કીધું, મોસીસી બોલાયું ને આવ્યું, હમણાં તાકાયું નહોતું, કારણ કે આમ તો ક્રમરેખા જબરદસ્ત હતી. એટલે રાજાએ કીધું ભાઈ આમાં કરે નામ હશે તો કે આનો જમીન હું માથું જોશે ને સારણવતી તો મારું માથું મળી જાય છે.
મળી જશે.
બેઠા અહીંયા. હવે કીધું કે હે મોસી, તારે રેવડી વાત મોડવી એવડી મોજ.
મળે.
હવે આ સારણે કીધું કે ટોંકમાં પટાઈ અને હેરવી નાખું.
હા.
ઓલા બાબડા ભગવાનને ભલેરા ઓલા 151, હે પરમાત્મા દિયા કરી દે અને હોને છૂટો કરી દે, અમારું તો જે થવું એ થાય, કારણ કે સારણ મોસી જીતાય છે નહીં.
હા.
તાર કે ભલ સારણ, હું મોડું વાત એમાં તારે ખોટું કહેવું નહીં, ખોટું કહે તો 5000 તારે ભરવા નક્કી, ખરું ખોટું કરવું નહીં કે બરોબર નહીં કરવું.
હા.
તારે આ સારણે કીધું કે જ્યારે આ હું મોસી છું ને, મારી માને પેટ મારે જન્મ છો, પછી કે હું ટોંકમાં પટાઈ ગયું, મારી મારે પેટ જન્મ છો એટલે મારી માએ હવા હો ડબ્બા ઘીના હુવાવરમાં મારી વખતે ખાધા હતા.
હા. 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 હા.
એટલે એ સારણ આ ખરું ખોટું?
હમ.
હવે જો સારણ એમ કહે કે ખરું તો આખી સભા સારણને ગોડો ગણે, કારણ કે હવા હો ઘીના ડબ્બા તો હુવાવરમાં ખવડાય.
ના ખવાય.
હવે શું કરું, સભા તાજી રહી કે બોલ હવે, આને તો હેરબાની વાત હતી મોસીને તો આના કરી કે બોલ હવે આ સારણ ચમ બંધ થઈ ગયો, આ ખરું ખોટું?
હા.
કે મહારાજા જેમ મહાભારતમાં નરવા કુંજરવા કર્યું હતું ભીષ્મ ધર્મરાજાએ, એમ ઓણે મનમાં પેલું કીધું તદ્દન ખોટું છે, પણ ધર્મના ખાતર બોલવું પડે છે. એટલે કે ભાઈ હા શું હશે, કારણ કે હવા હો ડબ્બા જીવના તારી માએ તારી વખતે આ ગાધા તાર તો તું આવો પેદા છો ભાઈ, ના કે થાય નહીં, કેમ કે આ ધર્મની પાલ તોડવા માંડ્યો છે.
થયો. હા. હોય.
હે એટલે તું હવે સારણ જી મોસી તારે કાંઈ બીજું કહેવું હોય તો કે ના, હવે તમે કોણ, તમારા પ્રશ્નનો જવાબ હું આલું. કોણ પેલો મોસી સારણને કહે છે. એટલે સારણ કહે તાર ભાઈ જો આમાં ખોટું ના કહેતો ને ખોટું કહી તો 5 તારે હાલવા પડશે, એ તો કે આપણે કરારનામા થઈ ગયો છે. હવે સારણ હતો બુદ્ધિશાળી, સારણે શરૂઆત કરી કે અત્યારે તો મારી ઉંમર શી છે સારણ કે, અને જ્યારે અમારી નવજવનનો જ્યારે હું હતો અને અમે કસબાગઢમાં રહેતા ને માલ પોગવામાં કણ ખૂબ હતું, ઢોર માલ મારા બાપ કણ ઘણું હતું ને તાર અમારી જવાની કે પછી અમારે દુકાળ પડ્યો.
હા.
સાંભળજે કે મોસી હું કોઈ પૂરેપૂરું, અમારે જ્યારે દુકાળ પડે ને દુકાળ પડતા પછી અમે માલ પોગું બધું લઈ અને આ વઢિયાર ગોળમાં વળતા છે આ રાધનપુર બાજુ કે અહીંયા આશરો વરસાદ બરસાદ છો છે તો આપણે આશરો મળી રહે છે.
હા.
હવે ફરતા ફરતા રાધનપુર જેવા શહેર કણ આવ્યા ત્યાં નવાબનું રાજ ચાલે કે હવે પરવાનગી સિવાય તો કોઈ થાય નહીં.
હા. થાય.
પરવાનગી લ્યો તો ઉતારો, ઢોરા બોરાને રહેવા હાલે, ને રાજા રહેવા હાલે નહીં. આ વગડો બગડો મારે બાપે કે હારો પાડ્યો, એટલે કે આપણે તંબુ બંબુ હોય તણો રાતનો રાત વાહોરો અને હું જો રાજા કને અને પરવાનગી હાલે 2-4 મહિના ગાડી નાખે. એટલે મારો બાપ કે જો નવાબ કને અને જઈને કીધું કે ભાઈ માલ પાંગુલ અને કસ વાગનો દુકાનને લીધે આ આશરો છે, જો હાલો તો અમારે 2-4 મહિના રહેવું છે. એટલે ઓલે નવાબે કીધું કે રહેવા તો હાલો, અમારી ના નથી, પણ તમારે થોડો ઘણો કર હાલવો પડે. કે કરે હાલશે તમે કોઈ પ્રમાણે, પણ અમને અમારા પૂરતો કર કહેજો કે બરોબર. હવે એને એકબીજાને વાત નક્કી થઈ ગઈ. પછી મારે બાપે રજા લઈને આવ્યા એટલે અમને કીધું કે હવે તંબુ બંબુ તોણે 2-3 જણની રજા મળી ગઈ છે. અમે તો કે તંબુ બંબુ તોણી કમ્પ્લીટ કરીને હાના કરીને રાત તો ગાડી હંમેશા મારે પાઈ ટોઈને આવ્યા હતા પાણીની સગવડ લઈ. દાડો ઉજો ને મારે બાપે વસાર કર્યો. કોણ ઓલો સારણ મોસીને કહે છે, અને મોસી હંભલ પછી મારે બાપે વસાર કર્યો કે હવે આટલો માલ છે એટલે પાણી તો જોવે ને આપણે પાવા માટેનું. એટલે મારો બાપ હતા સીધા રાધનપુરના તળાવમાં આવ્યા અને તળાવમાં પગથિયા મોય ઉતર્યા હતા. આ રાધનપુરનું તળાવ તે દાડે કોરું ભંઠ કે, આ નવાબનું ગાળેલું ખરી પણ પાણી નહીં કે. એટલે મારે બાપે એક મોટો હતો ખોટ હસમસાઈને ઉખાડ્યો કે ઉખાડ્યો એટલે ઉખાડ્યો એની અંદર એક ટેટોડી કે બેઠી હતી. હે મોસી ટેટોડી બેઠી હતી એટલે મારે બાપે ટેટોડી આમ પકડીને આમ ઊભી કરી. ટેટોડી ઊભી કરી અને અમે તો માલ પોંગાવાળા એટલે કે પહેલાં જ મારે બાપે ઓસળ ધોયા ટેટોડીના. તે મારે બાપે કે વંચાક જેવડા જેવડા ટેટોડીના ઓસળ હતા. હે મોસી આ વાત ખરી ખોટી? એમ બેટો ખોટી કહેતો હલવાય, ખરી કહેતો હલવાય, કે ભાઈ ખરી હશે ટેટોડીને, ન કે આપણે તો મોને છે કે હોય નહીં, કે હશે હાથ ના થવા માટે હા પાડી આને કે હશે. પછી કે મારો બાપ તો ટેટોડીને દોવા માંડ્યા, જે દોવા માંડ્યા, જે દોવા માંડ્યા, દોતા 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 કે આખું રાધનપુરનું તળાવ ટેટોડીને આ દૂધથી સલો સલ ભરાઈ ગયું. પછી મારો બાપ કે તરીને બારી આયા. હે મોસી આ વાત ખરી ખોટી? કે ખરી. ખોટું કે ઓલા પોત ફોટે આવે એટલે કે ખરી. પછી મારો બાપ હતો એટલે કે આમાં કણ આયા, અમારો પડાવ હતો એમ કે બેટા આપણે પાણીને નથી જરૂર કે દૂધની નથી જરૂર, ટેટોડીના દૂધનું તળાવ સલોસલ ભરીને આવ્યો છું ને, લાઈન મેળવણ નાખો, બીજી વાત છોડો અને વેપાર ચાલુ કરો જી કરીને. પછી મારે બાપે કે અમે તો ના છે મેળવણ, પણ જી શું ખૂબ, હા તો જીનો કોઈ પાર ના રહ્યો. ડબ્બા પેક કરવા નવાબની પરવાનગી લીધા ટાળો ડબ્બો બારી જાય નહીં હજમેલી. કે નવાબની પરવાનગી, નવાબ કે મને 1 ટકો એક ડબ્બે હાલવાનો અને તમારે જ્યાં નિકાલ કરવો એ કરો. તાર કે 125 ડબ્બા જીનાની મંજૂરી આવી ત્યારવાળા જેવા નગરમાં કે તે મારે બાપે કે 125 ડબ્બા જીના રાધનપુરની રેલવેમાં સડાઈ અને ઓગળી ઉતાર્યા કે અને ઠેકાણે ઠેકાણે તેરવાડા જેવા નગરમાં આ ડબ્બા 125 ઘી ટેટોડીના ઘીના ડબ્બા તેરવાડા નગરમાં ઉતાર્યા કે ઉતારી કમ્પ્લીટ કરીને આને પણ એ ટોણે મોસીનું પોઝિશન નહોતું.
એટલે એણે કીધું, સારણ મારા બાપને કીધું મોસીએ કે બાપા ગમે એ કરો, મારું અત્યારે કોઈ પોઝિશન નથી અને પૈસા ધાઈને ધાઈને આલીશ કે. એટલે પછી કે મારે બાપે મંજૂર રાખ્યું કે હું કોઈ પૈસા ખોટા એ સમય થતા નહીં. તે કે બરોબર, પૈસાનો વાયદો રાખ્યો કે મારે બાપે. એટલે વાયદો રાખી કમ્પ્લીટ કરીને અમારે તો વળતું બોલ્યું તો અમે તો કે જાતા રહ્યા, બધું હલી જઈને ઘણા ભેળા. પછી કે મારું બેટું ઘણો સમય છે ને મારી હવે તો ઉંમર છે, પણ મારા બાપના સોપડા પડ્યા હતા જ મેં ફેજ્યા. મારો બાપ ઓફ થઈ ગયા, મેં સોપડા ફેજ્યા. તો સોપડાની મોલી મુકા લખેલું કે હવાઓ ડબ્બા જીના ટેટોડીના રાધન પરથી રેલવેમાં સડાયો આગળ ઉતર્યા ચરવાડા જેવા નગરમાં મોસીને આલેલા છે. હવે એના પૈસા બાકી છે, એટલે એ પૈસા લેવાની ઉઘરણી આવ્યો છું. હે મોસી, આ વાત ખરી ખોટી? જો ખરી કે હવા હો ડબ્બા જીના પૈસા હાલવા પડે અને જો ખોટી કે તો ઓલા 5 ભરવા પડે. હવે આ સારણ કે ભાઈ બોલ, હવે આમાં તારે શું કરવાનું, મારી ઉઘરણી આલવી છે કે નથી આલવી? હવે કે નથી એમ કે તો નાની તો પેલી શરત કરેલ હતી, તો ઓલા 5000 ભરવા પડે. હવે પેલો થરથરવા મળ્યો, કોણ જામીન હતો એ વાણિયો, કે મારો બેટો આ તો આવ્યો બોડે, હા કાં તો આવે છે, ના કાં તો આવે છે, પણ વાણિયો હોય તો બુદ્ધિશાળી. એણે વિચાર કર્યો કે હવે આપણે ગણતરી મારા જીના ઘણા થાય છે કે આ 5 ઘણા થાય છે, જે ઓછું થાય એનું કોક કરા, એમાં હા કરા. એટલે એણે ગણતરી મારી દીધી તો એને કોઈ જીની કિંમત લોબી હતી ને, જીના ઓછા થતા હતા કે ભાઈ એ હવા હો ડબ્બા જીના પૈસા તમારા ખરા ખરા ને ખરા. તો કે લાવો વાણિયાને કે મારા પૈસા, એ ઉઘરણીએ હું આવ્યો જ છું. હે કે એ ઉઘરણીએ જ હું આવ્યો છું. એટલે વાણીએ તરત જ કે મોસીને હુકમ કર્યો કે ભાઈ હવે આ પૈસા તો આના આપણે આલવા પડશે, કારણ કે બે વાળું કરારનામું છે. આના આના ઘરે છીએ પેલો રાજાનો રાજકુમાર તલવાર લઈને ઊભો છો, કોણ આનો જામીન છે? વાણીઓ કે હું જાય. વાણીએ લાવી પૈસા આલ્યા કચેરીમાં, કચેરી બધી બરબાદ થઈ ગઈ. સારણે કીધું કે હે મહારાજા, હવે તમારે મોસીને જેટલો રાખવો એટલો રાખજો. હે કે આપ તમે જે પૂનની પાલ બાંધતા હતા, ભગત ભિખારી આયા જાને ખવડાવતા હતા, પીવડાવતા હતા, ગામમાંથી ડાયરાવાળા માણસોને બંધણીને ખવડાવતા હતા, એ બંધ કર્યા હતા મોસી, એટલે તમારો પાપનો કોઈ પાર નથી જો અને હજી મોસીને રાખજો. એટલે પેલો રાજા બોલ્યો કે ભાઈ હવે મારે એની જરૂર નથી, તારી જરૂર છે. તો કે મારી જરૂર હોય હું કોઈ કરો તો આમાં બધા લેખ મને લખી આલો. કે બોલ તું કે એમ કરા, પણ તને હવે જવા જેવો નથી. તો કે પહેલાં તો ઓલા 151 છે એને છૂટા કરો. હે કે 151 પૂરા એના દાદા બાડા કમ્પ્લીટ કરી નવા વસ્ત્ર પહેરાવીને રવાના કરો. એક વાત. અને બીજું, આ તમારા નગરની જેટલે હજ લાગે એટલા સુધી ઓનું મોસીનું બચ્ચું ના રહેવું જોઈએ. વરઘોડો ગાડીને આને કરી ગયો રવાના.
હે કે આને કરજો રવાના. એટલે રાજાના હુકમ પ્રમાણે એને તાત્કાલિક એને કર્યા રવાના. ઓલા 151ને છૂટા કર્યા, નવા વસ્ત્ર પહેરાયા. અને રાજા સારણ કે હવે સારણ કે પણ મારો કુટુંબ કબીલો કશું આગળમાં એના માફા મિલ્યા, એમને ત્યારવાળા નગરમાં લાયા અને આવા ધર્મના કાર્ય કરવાવાળા ધર્મના કાર્ય કર્યા અને વાર્તા પૂરી થઈ ગઈ. પ્રજાપતિ નરસિંહભાઈ શંકરભાઈ રવેલ, તાલુકો દિયોદર, હાલ વરસડા, તાલુકો કાંકરેજ. આવી ગયું ને?